હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છે. આપણે આજ નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા ભૌતિકભાઈ આવી ગયા છે એડા નણવા, એટલે અમારા દાડિયા આવી ગયા થોડા થોડા. એ ભૌતિકભાઈને બતાવું. જો આર્યા ભૌતિકભાઈ. હા, અને આ અમારા
A few moments later.
દાડિયું છે. તાર નામ શું છે ભાઈ? પંકજ. હા, એલા પંકજ.
કાલ તારા દાદા ટાપુ દાદા ટાપુ.
હાલો ફેમિલી, આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે. પંકજભાઈને લઈ જવાના છે. અમારા ભૌતિકભાઈ આવી ગયા છે. પંકજ, ચા પીવા જવાનું છે ને?
હા.
હે
હા.
બોલ દે ફેરું.
ચા પીવા જવાનું.
આમ સામું જોઈને બોલ દે.
ચા પીવા જવાનું છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હાલો ફેમિલી, આ ગાંડો છે, ગાંડો છે આ.
આટલું જાય તારે મારા શું તારો
અને આપણે આટલી એરડી ઉતાર નાખી છે, બતાવી દઉં.
નંદુ મારા.
અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, બતાવું તમને ચા. આપણો ચા આવી ગયો છે. અને કૃષ્ણ યુગ મેં મિલા દૂધ, કલયુગ મેં મિલી ચાય, ફૂક માર કે પી.
<laughs>
જો હાલો ફેમિલી, આપણે કર્યા છે ફુવારા ચાલુ. અને આ તો માથે આવે ભાઈ બાપા, કેમ આટલા બધા ફુવારા મારે? ઓહો, કે નોંધલું બતાવું તમને. આ બધા ફુવારા છે અને આપણે સાહેબો છે. આપણે બે ગયા પાણી પીવા, જોઈ લ્યો. અને પંકજભાઈને શું થાય? પંકજભાઈ શું થાય તને?
હા, એડી ઉતરી પાણી પીવા બેઠા.
એમ નહીં, કાંઈક તને થતું હતું ને પેટમાં દુખતું હતું? અને ભાઈને
પેટમાં દુખે.
खत्म।
પેટમાં દુખતું હતું અને ભાઈ બે ગયા પાણી પીવા.
પોરો ખાવા બેઠા, એડી ઉતરી પાણી પી છે.
હા,
અમારે કાતર
વાહ. પછી આગળ કાંઈ છે?
આગળ એડી ઉતરવાનું કામ ફરી આવી એડી.
વાહ, એડી પણ ઘણી પાકેલી છે.
જુઓ અમારે એડી જુઓ, 8 મહિના મજૂરી કરી, 8 મહિના કામ કરવાનું, 8 મહિના પાક, 1 મહિનો કામ અમારો.
પછી
પછી કાઢવાનું ઠેસરમાં, પછી વેચવાની, 12 મહિને પૈસા આવે.
12 મહિને પૈસા આવે. હા
હવે અમારે એડી શું કરે? આ નર,
હા, આને કહેવાય શું કહેવાય? નર.
આ નર.
હા
अभी मजा आएगा ना भिड़ो।
હા.
આ માદા.
આ માદા છે ભાઈ, જોઈ લો, આ માદા છે અને
આ માદા. આ નર.
આ આપણો નર છે, પાકી ગયો છે ફૂલ, એટલે ઉતારવાનું ચાલુ છે. હાલો ફેમિલી, આપણે એવડીને દાળિયા ચાલુ છે ને એવડી આટલી બધી ભરી દીધી છે આમાં ગાડીમાં, એટલે બતાવી દો તમને. આપણે આખું ગાડું ભરી દીધું છે ને સનેડો લઈને જવાનું છે આગળ. બતાવું તમને, હાલો ખળામાં જઈ.